નજીકથી જુઓ અને તમે તેને અનુભવશો. સ્પષ્ટ ઉચ્ચ નૈતિકતાની ક્ષણો દુર્લભ બની રહી છે. આપણે બધા બીજાઓ પાસેથી પ્રામાણિકતાની અપેક્ષા રાખીએ છીએ, તેમ છતાં જ્યારે આપણો વારો આવે છે, નિયમો વળે છે, રેખાઓ ઝાંખી પડે છે અને બહાના આવે છે. અહીં અસ્વસ્થ સત્ય છે. સમાજ ક્યાંય બદલાઈ રહ્યો નથી. અમે દરરોજ કરીએ છીએ તે પસંદગીઓમાં તે બદલાઈ રહ્યું છે. અમે સરકાર, નેતાઓ, મીડિયા, ટ્રાફિક કોપ અથવા સિવિલ સેવક તરફ ઇશારો કરીએ છીએ અને કહીએ છીએ કે તેઓ લોભી છે અને વેચાઈ ગયા છે. પરંતુ જ્યારે નિર્ણય આપણા ટેબલ પર હોય અને પ્રામાણિક માર્ગ સખત અને ધીમો લાગે ત્યારે આપણામાંના દરેકનું શું? આ ફિલ્મ શરમજનક નથી, પરંતુ સ્પષ્ટ રીતે જોવા અને વધુ સારી પસંદગી કરવા માટે અરીસો ધરાવે છે. અમારી ઇમારતો અને ગલીઓ અંદર નાના શરૂ કરો. રહેણાંક સોસાયટીમાં ચૂંટાયેલી વ્યક્તિ, ઉચ્ચ હોદ્દા પર નહીં, સેવાઓ પર કમિશન લેવાનું શરૂ કરે છે અને જાળવણી બિલ ક્યારેય ઘટતું નથી. એક જ સેવાને સીધી રીતે ભાડે રાખવી ઘણી ગણી સસ્તી હશે. પરંતુ ક્વોટેશન ફૂલેલા, ભારે ખર્ચ સાથે આવે છે કારણ કે કાપ વચેટિયાઓને જાય છે. અમે તેને સામાન્ય તરીકે સ્વીકારીએ છીએ અને ધોરણ સંસ્કૃતિમાં સખત બને છે. ડોકટરો વિશે વિચારો, જેમને આપણે જીવ બચાવનારા દેવતાઓ તરીકે જોઈએ છીએ. છતાં પરીક્ષણો અને સ્કેન ઘણીવાર પ્રમાણભૂત ચાલીસ ટકા વત્તા કમિશન ધરાવે છે, અને તમે નોંધ્યું છે કે બિલમાં રેફરલ લખવામાં આવે છે, તે ફક્ત તેના માટે છે. જ્યારે ઉપચાર બજાર બની જાય છે ત્યારે વિશ્વાસ શાંતિથી દૂર થઈ જાય છે. જમીનના સોદામાં ઘણા લોકો હજુ પણ ટેક્સ બચાવવા અને ઓછા સફેદ નાણાં બતાવવા માટે ટેબલ પર રોકડ દબાણ કરે છે. કાગળ પર તે સ્વચ્છ દેખાય છે. કાગળની બહાર?
તે ફાઉન્ડેશન પર ચિપ કરે છે જેના પર આપણા ઉધા છીએ. અમે અમારી જાતને કહીએ છીએ કે તે હાનિકારક છે, પરંતુ દરેક શોર્ટકટ એ સંદેશ છે કે નિયમો વૈકલ્પિક છે. સ્ટોરમાં જાઓ અને તમને બીજી પાળીનો અનુભવ થાય છે. અમારી બેગ અંદર અને બહાર તપાસવામાં આવે છે. કોઈ બીજી વ્યક્તિ પર વિશ્વાસ કરતું નથી. સૌથી યોગ્ય ચહેરાને પણ સંભવિત ચોર તરીકે ગણવામાં આવે છે. રોજિંદા જીવનમાં નૈતિક કાટ આ રીતે દેખાય છે. ડિફોલ્ટ સેટિંગ તરીકે શંકા. રસ્તા પર, અમે શોર્ટકટ લઈએ છીએ, નિયમો તોડીએ છીએ અને પછી બીજો વિચાર કર્યા વિના જૂઠું બોલીએ છીએ. અમે બહાનાં આપીએ છીએ અને કેટલાક તો ચલણ પરનો નંબર ઓછો કરવા અથવા દંડ ઘટાડવા માટે લાંચ પણ આપે છે. દર વખતે, જ્યાં સુધી વાજબીપણું અસ્તિત્વ જેવું ન લાગે ત્યાં સુધી સિસ્ટમ થોડી વધુ વળે છે. આપણે પ્રામાણિક ન હોવા માટે સંસ્થાઓની ટીકા કરીએ છીએ, પરંતુ જ્યારે તક આપવામાં આવે છે ત્યારે આપણામાંથી કેટલા લોકો ખડતલ પ્રામાણિક ઊંચાઈને સ્વીકારે છે? સમાજના દરેક વર્ગમાં, ભૂમિકાઓ અને વર્ગોમાં આ સાચું છે. અખંડિતતા આઉટસોર્સ કરી શકાતી નથી. તેની પ્રેક્ટિસ કરવી જોઈએ, ખાસ કરીને જ્યારે કોઈ જોતું ન હોય. આપણું જીવનધોરણ કેટલું ઊંચું છે, આપણો દેશ કેટલો વિકસિત દેખાય છે અથવા આપણે મંદિરો અને પૂજા સ્થાનોની કેટલી વાર મુલાકાત લઈએ છીએ તે કોઈ બાબત નથી. નૈતિકતામાં ઘટાડો આપણને નીચે તરફ ખેંચશે. અમે લોકો વચ્ચે રહેતા હોવા છતાં પણ ઓછો ભરોસો રાખીશું, વધુ ગુનાઓ જોતા રહીશું અને સંવાદિતા ગુમાવીશું. ચારિત્ર્ય વિનાની સમૃદ્ધિ એ સુંદર છત અને તિરાડ પાયા સાથેનું ઘર છે. ફેરફાર નાના અને વ્યક્તિગત રીતે શરૂ થાય છે. સંપૂર્ણ કર ચૂકવો, રોકડ સોદાનો ઇનકાર કરો, લાંચને ના કહો, કમિશન લેવાનું અથવા આપવાનું બંધ કરો.
રસીદો માટે પૂછો અને કોઈ જોતું ન હોય ત્યારે પણ લેનને અનુસરો. લાંબો રસ્તો પસંદ કરો જે ઝડપી જીત પર વિશ્વાસ બનાવે છે જે તેને ચોરી કરે છે. જો આનો પડઘો પડ્યો હોય તો ટિપ્પણીઓમાં તમારું એક પગલું શેર કરો અને કોઈને પણ તેમનું પગલું લેવા માટે આમંત્રિત કરો. લાઇક કરો, સબ્સ્ક્રાઇબ કરો અને ચાલો આપણે એવા સમાજનું નિર્માણ કરીએ જ્યાં ઉચ્ચ ધોરણો ફરીથી સામાન્ય હોય.